શહેરમાં એમ પી કે ખાતરમાં તોતિંગ ભાવ વધારો થતા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપી વડાપ્રધાન સુધી ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરાય ખેડૂતો માટેનું ખારત ઉત્પન્ન કરતી ઇફકો કંપની સમગ્ર ભારતમાં પ્રચલિત છે અને તે કંપની ભારત સરકારના નિયંત્રણ નીચે ચાલતી કંપની હોય જેને હાલમાં એમ પી કે ખાતરમાં ભાવમાં એક થેલી દીઠ એકસો રૂપિયાનો તોતિંગ ભાવ વધારો કર્યો છે આ ભાવ વધારાને લઈ દેશના ખેડૂતોને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે એક જ વર્ષમાં ઇફકો કંપનીએ ખેડૂતો ઉપર બીજી વાર ભાવ વધારો નાખ્યો છે જે ખેડૂતોને પડતા ઉપર પાટું લાગ્યા સમાન છે એમાં હાલ દેશમાં મોંઘવારી ખૂબ જ વધી રહી છે અને ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે ત્યારે જો ખેડૂતો જે આવા અસહ્ય ભાવ વધારાથી પીડાશે તો ખેડૂતો વધુને વધુ દેવામાં ડૂબતો જશે અને સમગ્ર દેશમાં મોંઘવારી વધશે આથી દેશના ખેડૂતો ઉપર વધુ ભાર ન નાખવા ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ દ્વારા આજ રોજ મામલતદારને આવેદન પત્ર આપી દેશના વડાપ્રધાન સુધી આ તોતિંગ ભાવ વધારો પાછો ખેંચવા અને ખેડૂતોને ખાતરમાં સપશીડી આપવા રજૂઆતો કરવામાં આવી હતી રિપોર્ટર અરશીભાઈ અહીર ઉપલેટા કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા તાજેતરમાં ઇફકો કંપનીએ એનપીકે ખાતરના ભાવમાં થેલી એકસો ત્રીસ રૂપિયાનો વધારો કર્યો આ પહેલા પણ બે ત્રણ મહિના પણ પહેલા પણ વધારો કરેલ હતો આ રીતે એક જ વર્ષમાં બે વખત ભાવ વધારો કરીને થેલીએ બસો અઢીસો રૂપિયાનો જે ભાવ વધારો કરેલ છે તે ખેડૂત માટે અસહ્ય હોય ને અમારી પાસે અસંખ્ય ફરિયાદો આવતા આજે અમે શહેર કોંગ્રેસને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે મામલતદારને આવેદનપત્ર આપી અને આ ભાવ વધારો પરત ખેંચવાની માંગણી કરેલ છે ભારત દેશ ખેડૂત અને ખેતી ઉપર નબનારો દેશ છે અને ખેડૂતોને આવશે તો ખેડૂતોને એક આવેદન પત્ર ઉપલેડા મામલતદાર મારફત મોકલાવી અને આ ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરે છે સરકાર શ્રી દ્વારા જે સહકારી ક્ષેત્રની અંદર ઈકો જેવી સંસ્થા દ્વારા એનપી ખાતરની અંદર એકસો ત્રીસ રૂપિયાનો સીધો જ વધારો કરવાથી સમગ્ર રાજ્ય અને દેશના ખેડૂતોને નુકસાન થવાની છે ત્યારે સાહેબને આવેદન પત્ર આપ્યું આવેદન સંબોધી લખ્યું છે કે ભાઈ ખેડૂતોને આ વિકાસની વાત કરનારી આ સરકાર સિતે ટકા આ જે ખેડૂતોને ખેતી સાથે જોડાયેલા આ ત્યારે ખેડૂત નબળો પડશે તો આ દેશનો વિકાસ પણ અટકી જાય છે વળવા માટે આ નુકસાનીને પહોંચવા માટે સરકારે આમાં સબસીડી આપવી જોઈએ અને આ ભાવ વધારો પાછો ખેંચવો જોઈએ એવી અમારી સૌ કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર કોંગ્રેસ ને તાલુકા કોંગ્રેસ દ્વારા આજે અમે આવેદનપત્ર આપ્યું છે ને આ અમારી માગણી છે ને ઝડપથી આ ભાવ વધારો ખેંચે એવી સત્વરે સરકારને ને અમે આવેદન દ્વારા જાણ કરીએ છીએ